સુરતમાં મોડેલ અંજલિ વરમોરાની આત્મહત્યાનો ભેદ ઉકેલાયો. પ્રેમી ચિંતન અગ્રાવત દ્વારા ત્રાસ અપાતા તેણે આત્મહત્યા કરી હોવાનું સામે આવ્યું છે. પ્રેમ સંબંધ બાદ લગ્નના ખોટા વાયદા કરતો હતો ચિંતન. મોડેલ અંજલિ શેડ્યુલ કાસ્ટની હતી, ચિંતનની ઉચ્ચ કાસ્ટ હતી, જેથી બંને વચ્ચે થતા હતા અવારનવાર ઝઘડાઓ. જાતિ વિષયક શબ્દો પણ બોલી અને અપમાનિત કરતો હતો ચિંતન, જેથી મોડેલે ત્રાસી પોતાના ઘરે ગળાફાંસો ખાઈ અને આત્મહત્યા કરી લીધી હતી. અઠવા લાઇન્સ પોલીસે પ્રેમી ચિંતન અગ્રાવત વિરુદ્ધ આત્મહત્યાની દુષ્પ્રેરણા અને એટ્રોસિટીનો ગુનો નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે.